ઘરનું અનબોક્સિંગ કરવી છે આખું ફરી.
આપણી જૂની ગાડીની હાલત જોવો ગાઈસ, બટકું ભરવા આવ્યો એવું લાગે. ભાઈને પૂરી દીધો છે એટલે રાડો નાખે. Hello guys, good morning, Har Har Mahadev. મસ્ત સવાર પડી ગઈ છે અને આજે તો વરસાદી વાતાવરણ થઈ ગયું છે. બે દિવસથી વરસાદની આગાહી છે. વરસાદ હજી પડ્યો નથી પણ વાતાવરણ એવું થઈ ગયું છે. હું તમને બતાવું, વાગ્યા છે છવા છ અને ચાલો આપણે આપણી રૂટીન એક્ટિવિટી પતાવીએ, પછી હું તમને મળું. Bye bye. ચાલો ચાલવા જાવ ની પેલા તો ભાઈ જાગી ગયા છે અને કરે છે, તો એને લઈને ઉપાડશું એટલે કામમાં આડો ન આવે. ભાઈ કોઈ જવું ભાઈ તારે? જોયું કોઈ જવું મારા દીકરાને? ચાલો ચેતનાબેન દઈ ગયા છે લોચો ને સેવ.
બધું પછી ચાલુ કર્યું. ખાઈ લઉં બનાવીને. તમારે ખાઈ લેવું તો બનાવી નાખ.
નહીં, મારે નાવાનું.
તો હું વિચાર
હા, એનું બનાવી નાખો પછી મને.
ના ના, એ બહુ ભૂખ લાગી. અઢી વાગે તો આવ્યા દાદા હારે.
એ બેલ માર્યો
હા, પણ આ બંધ કરી દીધું તો તમને એમ હોય કે દાદા અંદર
મને એમ કે અંદર અમને એમ કે છે, એ ખબર ન ઉપર છે.
થઈ ગયા, પાંચ મિનિટમાં સેવ પાડી નાખી એને. ચાલો આજનો નાસ્તો રેડી છે. લોચો, કાલનો ગોટાળો, રોટલી અને કેરી. કેરી જ દેશો કે
હા હા, તે તે કેરી ખાવી છે ત્યાં.
શું છે? તો ટી શર્ટ કેવું થઈ ગયું? ખાવા પીવાનો પ્રોગ્રામ પતી ગયો છે. જનુને હુરાઈ દીધો છે અને હું કરી લઉં આઈસ પીવા.
ચાલો, આઈસ થેરાપી કમ્પ્લીટ થઈ ગઈ છે અને સોનલે ધોવાનું ચાલુ કર્યા છે. ચપ્પલ, જૂતા, આખું જૂતા બોક્સ ધૂળ ધૂળ ધુમાડો હતું ને તે બધા જ તે એક હારે ચાલુ કર્યા. હે થઈ જાય, નો ધોવાના હોય એને. એમને રહેવા દીધા તો પોલિશ નો કરી નાખું, ના પાડું તોય બૂમ ધારણ નાખ્યા.
એ શું ખબર હોય, પણ આમાં પલળી ગયા હતા.
જેવા પૈડા એમને પછી રહેવા દેવાય ને.
કઈ નહીં.
હાલો, ચામડા નહીં ધોઈ નાખ્યા છે, જોઈએ શું થાય.
લગે છે બેન, શું કરો છો?
અમે અત્યારે પાછું ઘરનું અનબોક્સિંગ કરવી છે આખું ફરી. કાલે થોડુંક જ કર્યું હતું, અત્યારે બધું કાઢવી છે. મમ્મીએ કીધું.
કેવું લાગે?
મસ્ત લાગે છે. ગ્રેસુને જ કાઢવા દેવાનું, તમે કેમ હારા મંડાણા છો?
ઉપરનો એનો આવી છે.
ઘર સાફ થઈ જાય ને તો બધું સારું લાગે. હવે
આ શું છે, ઘર સાફ નહીં થાય?
ને કેમ થાય, નીચે રહી ગયું છે ને પ્લાસ્ટિક.
બોલો, આવે એટલે કરાવશે ને એ પીવાળો બહારની એ ના ના, ખાલી આમ જરાક ઊંચું જ કરવાનું, આપણને ન આવડે.
કોણ પાછું કઢાવું? ફરતું ફરતું કાઢી નખાય, રેવા દેવાય.
ફરતું તો નીકળી જાય અંદર તો
એ સારું પ્લાસ્ટિક રહે, પાણી બાણી અડે નહીં.
તો રહેવા દેવું.
બેસું તે શેવડો ભરી લીધો.
આપણી જૂની ગાડીની હાલત જુઓ ગાઈસ. હવાનો વહીવટ કરવાનો છે અઠવાડિયામાં, ઘણા દિવસથી પડી છે. આળામાં નાળામાં કંઈક ને કંઈક જતું હતું અને સફાઈ કરીને કાલે વેચવા મૂકી દેવાની છે કાલ પરમ દિવસમાં. અને આપણી નવી. ચાલો, બધા કામ પતાવી દીધા છે ને હવે જઈશું ઓફિસે. ઓફિસ પહેલા એકવાર કબૂતરને મગ નાખી દેવું ને પછી ઓફિસે જવું. આજે હું ને પવન બંને હારે છીએ. પવનનું રિઝલ્ટ પણ આવવાનું છે, તો ઓફિસ જઈને ચેક કરીએ શું રિઝલ્ટ આવ્યું છે. ચાલો ચાલો, હવે થોડોક ફ્રી થયો છું તો ગ્રૂમિંગ કરાવી નાખીએ. દાઢી થોડી વધી ગઈ છે, હેર કટિંગ કરાવી નાખીએ ને પછી હું તમે પાછા ઓફિસે આવીએ. ચાલો, હેર કટિંગ નું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને સુરતમાં વરસાદ આવવા મળ્યો છે આજે. કમોસમી વરસાદ. કારનો પવન તો ફૂંકાતો હતો, વરસાદ ચાલુ થઈ ગયો. ચાલો હવે જઈએ. ચાલો, મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને કામ બધું પતી ગયું છે, એટલે હવે જઈએ છીએ ઘરે. બધું રસ્તા ભીના થઈ ગયા છે ને સુગંધ આવે છે જોરદાર માટીની. ચાલો જન્મા, અ જન્મા બેરાલાલ.
ખાટલા પાયા જ નથી મૂકતો બપોરના. ખબર ન પડે વાગી ગયું.
પપ્પા છે અહીંયા, તને ઈ ભૂલાઈ ગયો ઘડીકમાં. બટકું ભરવા આવ્યો એવું લાગે. ભાઈને પૂરી દીધો છે એટલે રાડ્યો નાખે.
આ આ વાસણ ચડાવવાના. હવે બધા હુઈ જવાના, હુઈ જવું છે. આ
જો બોલ લે તો કેમ કરે?
ઉસરાય.
ગ્રેસુબેન ના વાસણ ચડાવવાનું કે છે, પણ હવે જાય
કઈ ગઈ હતી, હું ચડાવીશ.
જાય ત્યારે હાચા.
ત્યાં સુધી રૂમમાં હાલો, આપણે વયા જાય.
ના,
એમ બહાર રહેવાનું. નખ ખાય છે જોઈ.
નથી જવું.
કાંઈ પાસ નથી કીધું ના ક્યાં જાય ના.
જે તોડા હોય ને એનો ઈ તો હું તોડીને મમ્મીને કઈ ન તોડું.
ના ના ના, માને પૂછ્યું જ નથી.
બધે તને ખબર છું, તાર ધ્યાન ન હું કરું તો હાય પેડ
તું એવી જગ્યાએ પૂછતી હોય, મમ્મી ધ્યાન ન હોય ને ત્યાં પૂછ લાવ્યો.
એવી જગ્યાએ કઈ નહીં.
હા, એ મને ખબર થાય, તું બહુ પાકી છો એટલે ગાડી ખબર હોય, મમ્મી ધ્યાન નથી ત્યાં પૂછ લો.
ગાડી ગાડી પૂછ્યું તો હતું હતું. આ
ચાલો તો બસ આ મસ્ત સાંજ પડી ગઈ છે ને હવે આજના વ્લોગને અહીંયા જ પૂરો કરું છું.
બાને એટલે ઊંઘ આવે.
મળીએ કાલે સવારે નવા વ્લોગમાં. Bye bye
જો તમને આ વ્લોગ ગમતો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
bye bye.